હવે વાત કરવાની છે આવનાર દિવસની હવામાનની આમ જોવા જઈએ તો વરસાદને લઈને તો તમને બધાને ખબર છે કે જેવી રીતે આપણે સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયામાં કહી રહ્યા છીએ એની રોજે રોજ વાત કરવાની કોઈ જરૂર નથી પણ અત્યારે જોવા જઈએ તો જેવી રીતે સપ્ટેમ્બર મહિનામાં તાપમાન છે એ નોર્મલ નજીક આવતું એટલે નોર્મલ એટલે અત્યારે મોટાભાગના વિસ્તારોની અંદર બત્રીસથી થી લઈ અને પાંત્રીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન ચાલી રહ્યું છે અને અમુક વિસ્તારોમાં પાંત્રીસ ડિગ્રીને પણ પાર કરી ચૂક્યું છે એટલે તાપમાનમાં ખૂબ વધારો થયો છે પવન છે નોર્મલ સ્પીડમાં છે અને તાપમાન છે જેવી રીતે અત્યારે ઊંચું આવ્યું છે પણ ખાસ કરીને આપણે અત્યાર સુધી આજે જોવા જઈએ તો વીસ સપ્ટેમ્બર છે ને અત્યાર સુધી તાપમાન ભલે ઊંચું હતું વાદળછાયું વાતાવરણ અમુક જગ્યાએ હતું અમુક જગ્યાએ વાતાવરણ ખુલ્લું હતું છતાં પણ ગરમી ઉકળાટ છે એ નોર્મલ હતા આજેથી જેવી રીતે ગરમી ઉકળાટમાં વધારો થવા લાગ્યો છે આ વધારો પચીસ સપ્ટેમ્બર સુધી ચાલે તેવી શક્યતાઓ છે એટલે ગણી શકાય કે આજથી લઈને પચીસ દિવસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પાંચ દિવસનું જે આ સમયગાળો છે આ પાંચ દિવસના સમયગાળા દરમિયાન હ્યુમિડિટીને કારણે આ જે ગરમી ઉકળાટ અને બફારો છે તેમાં ખૂબ હજુ પણ દિવસે ને દિવસે વધારો થાય તેવી શક્યતાઓ છે આજે જે ઉકળાટ હતો એના કરતાં આવતીકાલે વધશે પરમ દિવસે એના કરતાં વધશે એટલે અસહ્ય ગરમી અસહ્ય ઉકળાટ છે એ આવનારા પાંચ દિવસ સુધી આપણે જોવા મળે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે અને ખાસ ગરમી ઉકળાટ અને બફારા માટે આપણે તૈયાર રહેવું પડશે ભલે આપણે પવનની સ્પીડ અમુક વિસ્તારમાં વધારે હશે અને કદાચ વાદળછાયું વાતાવરણ હશે તો પણ ઉકળાટ છે આપણે જોવા મળશે અને તાપમાન છે જેવી રીતે અત્યારે ઊંચું ગયું છે એ તાપમાન પણ હજુ એક થી બે ડિગ્રી ઉપર આવે તેવી શક્યતાઓ છે અને ખાસ કરીને જે પચીસ સપ્ટેમ્બર આસપાસથી જે સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયામાં જે વિસ્તારોની અંદર વરસાદ પડશે કેમકે એ વરસાદ પણ લગભગ સાઠ પાંચ ટકા વિસ્તારને કવર કરશે એટલે જે વિસ્તારમાં વરસાદ પડશે ત્યાં કદાચ ઉકળાટમાં થોડો ઘટાડો થાય બાકી બધા વિસ્તારોમાં ઉકળાટ ચાલુ રહેશે અને જેવો વરસાદનો રાઉન્ડ પૂર્ણ થશે ફરીથી પાછો ઉકળાટ અને બફારો છે ચાલુ થઈ જશે ખાસ કરીને જે શિયાળાની શરૂઆત થાય ત્યાં સુધીમાં આ વર્ષે ઉકળાટ છે એ પણ એક એના રૂપમાં એક રૌદ્ર સ્વરૂપ બતાવે અને અમુક રેકોર્ડ તોડી નાખે એવો ગરમી છે છે આ જોવા મળે તેવી શક્યતાઓ એમાં પણ અત્યારે ગાળાની વાત કરવા જઈએ તો પચીસ સપ્ટેમ્બર સુધી અસહ્ય બફારાનો સામનો આપણે કરવો પડે તેવી શક્યતાઓ હાલ અમને લાગી રહી છે વિશેષ માહિતી છે આવતીકાલે વિડીયોની અંદર આપવામાં આવશે પણ આવતીકાલે જે આપણે બાવીસી બરવાળાની અંદર મિટિંગ છે તમામ મિત્રો ત્યાં મિટિંગની અંદર પધારજો વિશેષ માહિતી નેક્સ્ટ વિડીયોમાં આપશું અત્યારે આ વિડીયોની અંદર એટલું